તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો નહીં હોય તો હવે થઈ જાઓ. તો આપણે લગન બગન પતાવી લીધા છે ને હવે આપણે આજે એક દી આરામ કરવા માટે રજા રાખી છે, તો આપણે આજે નથી જવાના ક્યાંય અને આરામ કરીએ. બેન જઈશ, થોડુંક ઓલું કંઈ થતું જ નથી યાર, મને આમ એમ લાગે કાંઈ છે જ નહીં, એમ કાંઈ થયું જ નહીં એમ ગઈ તોય. તો હવે જોઈએ હવે આજે આપણે શું કરીએ આખો દી, એટલે જે કરશું તમને બતાડશું, એટલે જોતા રહેજો આજે. તો ગાઈઝ, હવે હું ઘરમાં ખાઈ પીને ઊભો થઈ ગયો છું અને બેઠો છું, કેમ કે મહેમાન જ એટલા હોય છે, વ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળતો. તો બધા મહેમાન આજે બહાર ગયા છે, તો આજે કંટાળું છું, એકલો છું, બેઠો છું અને વ્લોગ ચાલુ જ રહે, કેમ કે હવે પાછો હાંજે કદાચ નક્કી નથી, ગટુ આવે એટલે કદાચ રનિંગ બનિંગ કરવા જઈશ તો જઈશ, કેમ કે નક્કી નથી, હજી માંડવો પડ્યો છે બહારનો, હજી માંડવો ખોલાવાનો છે, એટલે બધું કામ પતી જ ગયું છે, લગ્નની બધું ઓલું થઈ ગયું છે, બધું પોતાને પતી ગયું છે. હવે જોઈએ, ખાલી જોતા રહેજો આગળ હું શું થાય છે, મને કાંઈ ખબર નથી શું થાય છે, એટલે જેમ બને એમ જોતા રહેજો. તો ગાઈઝ, હવે હાંજ થઈ ગઈ છે ને હવે હું અહીંયા આરામ કરીને ઊભો થયો છું. હવે જો અહીંયા હવે ગટુને અહીંયા બોલાવીશ કે પછી હું બહાર જઈશ. હજી માંડવો નીકળ્યો નથી, જુઓ તમે, છે જ હજી માંડવો. માંડવો નીકળી જાય ને એટલે ટેન્શન પૂરું થઈ જાય, પછી હું બહાર જઈ શકું. બાકી હવે માંડવા નીકળવા હમણાં જ આવવાના છે, જોઈએ તોય હવે. તો હેલો ગાઈઝ, મારી ભેગો આવી ગયો છે ગટુ, અને ગટુ છે બંનેની સાહેબ બેનીને આવ્યો છે. પગ ઉપર પગ હલાવીને બેઠો છે, ઘરે કોઈ છે નહીં એટલે ગટુને બોલાવ્યો અમે, ટાઈમ નહોતો જતો એટલે. હજી માંડવો વાળો હજી નથી આવ્યો કે માંડવો ક્યારે નીકળશે, તો બહાર જઈએ ગયા અમે. ગટુના ટાટિયા દુખે છે, કાલ કામ કર્યું ને તો. તો ગાઈઝ, હવે ગટુ વયો ગયો છે ઘરે અને હું કંટાળી ગયો છું, કેમ કે ઘરે કોઈ છે નહીં. હવે થોડીક વારમાં આવશે, અડધી કલાકમાં. માંડવાળા તો આવ્યા નહીં ઉતારવા, એના આટલું દોડવાય ન ગયો. હવે જોઈએ, હવે વ્લોગ થોડીક વારમાં હું પૂરો કરી નાખીશ હવે, કેમ કે કંટાળો જેવો આવે છે, એકલો એકલો શું કરું હવે. તો ગાઈઝ, હવે રાત પડી ગઈ છે અને હવે આપણે ઘરમાં આવી ગયા છીએ, કેમ કે હવે કોઈ આવ્યું નથી. હવે મેં ફોન કર્યો હમણાં, મારા મમ્મી પપ્પાની આવે જ છે, પેલા પંદર વીસ મિનિટમાં આવી જાય. તો હવે હમણાં થોડીક વારમાં બેસી અને પછી હવે વ્લોગ પૂરો કરું છું, કેમ કે હવે આવી જાય એટલે વાતચીત કરશું હું, અને પછી હવે ટાઈમ નથી મળતો એટલો, કેમ કે હવે થોડોક થાકી ગયો છું, એટલે હમણાં વહેલો હોઈ જઈશ. હવે કાલે મળીએ તો હવે નવા બ્લોગમાં.